ઉપલેટામાં જીરાપા પ્લોટ ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર દ્વારા ઝૂલેલાલ હોલ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટામાં શહીદ દિવસે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું માનવ જિંદગી અમૂલી છે જેમાં લોહીનું મહત્વ વિશેષ છે તંદુરસ્ત શરીર ઈશ્વરની મોટી કૃપા છે પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે તેમજ તેલસ્મિયા ડાયાલિસિસ જેવા રોગોને લોહીની જરૂરિયાત પહોંચી વળવા એક જે માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન છે તેવા આશ્રય સાથે ભગીરથ કાર્ય ઉપલેટાના ઝૂલેલાલ હોલ ખાતે જીરાપા સ્વામિનારાયણ મંદિર આયોજિત એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટાના મહાનુભાવો હોદ્દેદારો તે તેમજ મંદિરના ભક્તો બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને રક્તદાન કરવામાં આવ્યું હતું અને જે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું તે એકત્રિત કરીને પોરબંદર શ્રીરામ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવ્યું હતું મારું નામ કેડી બેડા યોગાચાર્ય ઓપલેટા એ સ્વામિનારાયણ મંદિર જીરાપા પ્લોટ આયોજિત આ ગુજરાત ભારત અને વિદેશની અંદર જે વસ્તા ધર્મપુરાથી બધા જે સ્વામિનારાયણ હરિભક્તો છે એમને મહારાજ ભાવિ આચાર્ય મહારાજ નગેન્દ્ર પ્રસાદજી મહારાજ ની આજ્ઞાથી અને ગોળા આશીર્વાદથી થી અમને બધાને એક જ દિવસે શહીદ દિવસ ને દિવસે આપણે આ મહારતદાન યોગ્ય આયોજન કર્યું થેલેસેમિયા અને કેન્સર અને બીજા જરૂરિયાત વાળા દર્દીઓ માટેનું આ ફ્રી ઓફ આયોજન કરેલું છે અને બધાને આમાંથી અમે બ્લડ ડોનેશન જે કરેલા છે એને બધાને ફ્રી ઓફ આપવામાં આવશે અને આ થેલેસેમિયા વાળાને જેમ કે ઘણી વખત મળતું નથી તો એના માટેની અમે ખૂબ આ કોશિશ છે ઘણા ભાગવત સપ્તાહ કરી હતી એની અંદર અમે જાહેરાત કરી હતી અને ઘણા બધા બહેનો અને ભાઈઓ ઉપલેટામાં વિશાળ સંખ્યામાં અમને અહીંયા સપોર્ટ કર્યો છે ચાલીસ જેટલા અમને આ બોટલ પ્રાપ્ત થઈ છે અને એ ખરેખર અમે બધાને એને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માની છીએ ઉપલેટા બ્લડ ડોનેશન કેમ્પ કરીને બધાએ આ પાંત્રીસ જેટલા બોટલો અમને ભેગી કરી છે આ બ્લડ છે એ થેલેસેમિયા અને કેન્સર યુક્ત હોય અને આ શહીદ દિન આપણા સૈનિકો બધાને પણ આ ફ્રી ઓફ બ્લડ આપવાના